તો જય સ્વામિનારાયણ, કેમ છો મિત્રો? મજામાં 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 જ હશો. તો સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. અત્યારે જો ફ્રી બેલ છે ને, તો અત્યારે જો વિઝન રૂમની બહાર નીકળો ને સીધે સીધો જો આવી લઉં ને, તો સામે મને સ્ટોર એને કેટલા જણા દેખાઈ ગયા. એ શું કરશો લા અહીંયા? લેસન લેવા. હવે તું શું લેવા આવ્યો જયરાજ?
વ્હાઈટ ટી શર્ટ લેવા આવ્યો.
White T shirt. એ ધાર્મિક, તું શું લેવા આવ્યો?
શિક્ષાપત્રી.
ક્યાં ગયા સ્ટોરના માણસ? સ્ટોરના મેનેજરને હે ને હું વ્લોગ બનાવે ને એટલે શરમ બહુ આવે, એટલે એને હંતાઈ ગયા. જો ભાઈ કાલે એને વાલી મિટિંગ છે ને, એટલે જો 10-12ની વાલી મિટિંગ છે, એટલે જ અહીંયા કંઈક શું કહેવાય બનવાનું છે, રસોઈને બધી બનાવવાની છે. તો જો બધી તૈયારી થઈ ગઈ છે અને જો રોડ ને બધું જો પાણીથી એને છટાઈ ગયું છે, કેમ કે એનો ગાડી ને બધી આવે ને એટલે ધૂળ બૂળ ઉડે નહીં, એટલે જો રોડ ને એને ઓલા લોનમાં આવતો હતો ને તો વિદિત થઈ જાય જાડવા. હવે ક્યાં જાય ક્રિકેટની કીટ લઈને?
ગામમાં.
ક્રિકેટ રૂમમાં જાય એમ ને? તારા જેવડી કીટ હે, ઉપડી જાય બેટ?
હા, બધું ઉપડી.
તારા જેવડું બેટ છે ને?
હા.
તો રમી લેવું એમ ને તો?
હા, રમી લેવું.
સારું, જા રમી આવી જાવ. ભાઈ સમર્થભાઈ બોલાય, જા જા, નકર એને મોડું થતું હોય છે. વળી હાલો આપણે એને હોસ્ટેલ એને ધીરે કાંટો મારી આવીએ. હવે હોસ્ટેલ જ પૂગી ગયો. જ્યારે હોસ્ટેલના જો કન્સ્ટ્રક્શનનું કામ એને જોરદાર હાલે, જો ટ્રેક્ટરમાં જ આવે જાય કામ. જો ઓલા ભાઈ એને જો કામ કરે, આ બધા જો બધા એને જમીન માપવાનું કરે, જો કામ એને હોસ્ટેલનું જોરદાર હાલે, નવી બિલ્ડિંગ બને અને એસઆઈ વાળા વિદ્યાર્થીને. હાલો હવે એને આપણે જરીક એને હોસ્ટેલે વિઝિટ. હોસ્ટેલે પૂગી ગયા, દિવ્યાંશુ મળી ગયા. ભાઈ મન જોઈને ભક્ત તો કઈ કઈ બાજુ કઈ બાજુ? ઓય ઉપર ઉપર સાધુ આશ્રમ. સાધુ આશ્રમ કેમ જા? સેવામાં જા. તો ભાઈ જા. હું આવું ને બધા એને ભાગતા જોજો. આ મેં મ્યુઝિક રૂમ એવડો ને આમાં તબલા વગાડ્યા. બોલો, આનું મારે શું કરવું? બધા ભાઈ હું રૂમની બહાર નીકળો ને વિદ્યાર્થી ભાઈ કઈ બાજુ?
ભેળ બનાવવા.
ભેળ બનાવવા જાય એમને. ભાઈ આમાં હું મમરા અને ચટણી, આ શેમ્પુ, શેમ્પુ જ ભેળ બનાવી?
હા.
એમ કેમ ભેળ?
અરે ધોવા જાવું ભેળ.
ભેળ બનાવી હતી, ધોવા જાય, બરોબર ને? ભાઈ બંધ કઈ બાજુ?
હા, જાય સ્પોર્ટ રૂમ.
સ્પોર્ટ રૂમ તું ગયા ને ભાઈ?
સ્પોર્ટ રૂમ હમણાં સભામાં જાવું. સભામાં બસ જાવ.
હા ચાલો ભાઈ, રમીએ રમીએ. હાલો ને હમણાં આવું. હા, હું અત્યારે ને હોસ્ટેલ આવી ગયો, રૂમ નંબર જો 107માં જાય છે. અહીંયા ઘણા વિદ્યાર્થી છે. ઓ અહીંયા તો બે વિદ્યાર્થી. બે ભાઈ, તમે બે શું કરો હલા અહીંયા? હા, બારિયાથી હું જાઉં છો? બારિયાથી જાવ. કેમ રમવા નથી જવું?
જાવું છે પણ હવે નાસ્તો કરીને જાવ.
કે નિશાળેથી આવ્યા હોય એમ ને?
હા.
કે હું જ ભણ્યા?
આજે ફ્યુચર છે, એમાં પહેલો નંબર આવ્યો.
પેલો નંબર આવ્યો એમ ને? કેની ક્વિઝ હતી?
ત્રણેય ક્લાસની, વર્ગ એ, વર્ગ બી, વર્ગ સી.
હા, મજા આવે ને?
આ મજા આવે.
હવે આ જરા તમે ઓય બધા શું કરો એટલે રમવાનું મોજમાં જ છો ને? તો ભલે. કયો રૂમ હે ભાઈ બંધ તારો? એમને આ હોસ્ટેલમાં કયા રૂમમાં રે? 109માં એમને. હું રમવા બમવા જાવ હો કે?
હા.
સારું હાલો રમી આવો. બીજે હું હાલો આપણે એને આગળના રૂમમાં જઈએ.
હું તો ભેળ બનાવવા.
જો ભાઈ હું વ્લોગ બનાવી, બધા વિદ્યાર્થી હરખાતા હતા બધા. સારું હે ને?
બધા વિદ્યાર્થીને હરખાઈ ગયા હતા. જા ભાઈ, હારું ને? રામ રામ. ઓ જો બધા વિદ્યાર્થી જો રામ રામ કરવાનું કે. હા ભાઈ, નાસ્તો કરીએ. આ ભાઈ બધા જો મને પૂરી દીધો યાર. હાલો, મારે હજી આગળ જવું હે યાર, મારે જાવું હે, મારે જાવું હે બધા યાર, આમ નો હાલે યાર. જો હું ભાઈ ગયો એટલે મને યાર બધે પૂરી દીધો યાર, આમ નો હાલે. સારું ને ભાઈ? જો ભાઈ, આને મને પકડી દીધો, એમ નો હાલે યાર. મને પૂરી દીધો, મજા નો આવે યાર. જો આને મને યાર પકડી લીધો, એમ નો હાલે યાર. જો કેટલા બધા ખુશ થઈ ગયા છે, હું આવ્યો, આ બધા પકડીને બેહી ગયા યાર. મને જવા નથી દેતા અચોડા. હવે મારે શું કરવું? જોઈ લે, બધે મને પકડી લીધા. હાલો એને આપણે જરીક ઉપર વિઝિટ કરી. એ મને જવા દો યાર. ભાઈ, રૂમ નંબર એને 112માં જતો તો 112માં હે ને. એ ભાઈ, પણ શું કરશો તું? એ હારું ને, કઈ બાજુ ભાઈ ગયો? કામ પૂરી કા ભાઈ તું
ભાઈ પણ પીસી લેવા ગયા છો ભાઈ.
પીસી લેવા ગયા તો એમને તો હું કરશો?
હા, હું કબાટ ખોલવા જાઉં.
શું કરશો? હાલ ખોલ દી, હાલ કબાટ. પીસી ખોવાઈ નો. હા ભાઈ, કબડ્ડીમાં જીતી ગયા ને?
કબડ્ડી જીતી ગયા.
અરે મોજ થઈ ગઈ ને તો કા કાલ પાછો રમજો ને, કાલ પાછો જીતજો.
હા, જો ભાઈ. હા, આસઈથી જીતી ગયા, જીતી રહ્યા છે.
અરે ભાઈ, જીતી ને આવ્યો ભાઈ. આપણે કઈ યશવી વાળા વિદ્યાર્થી થોડા યાર, જીતી ને આવ્યો કબડ્ડીમાં પેલો નંબર. હાલો, એને આપણે ઉપર નાના રૂમમાં જઈને કાંટા મારીએ. જા ભાઈ બંધ ને રામ રામ યાર. કયું ના મારી હતો ઈ કે મારા વિડીયો લઈ લે, તો આપણે એનો વિડીયો લઈ લીધો. એટલે આ મારા ચંપલ ચોરી ગયો. આ ભાઈ, ચંપલ, ચંપલ, મારા ચંપલ ક્યાં યાર? ચંપલ યાર, મારા ચંપલ કોક ચોરી ગયો. આનું આનું ચંપલ, ચંપલ ચોરાઈ ગયા આપડા. તો એક ચંપલ તો મળી ગયું, તો બીજું ચંપલ એને ગોતવાનું હોય. બીજું ચંપલ જાય હું તો મૂકી દીધું. આનું એટલે બધામાં ચંપલ હટાડવા માંડ્યા. ભાઈ, એને એક્સિડન્ટ વાળાને એને લોબીમાં હતો ને તો મને આ વિદ્યાર્થી મળી ગયો. તો આ વિદ્યાર્થી કહ્યું બોલો તો હાલો આપણે એની પાસે જઈએ. જ્યાં લીલા ટી શર્ટ વાળો હે ભાગી ગયો. તો ભાઈ, ક્રિકેટ ને કેવું કાલે જોરદાર હાલે ને રમવાનું?
મોજે દરિયા ક્રિકેટમાં બધી.
મોજે દરિયે એમ ને, મોરે મોરે તો છક્કો લાગશે ને તો. ભાઈ, ક્રિકેટ દા નથી આવ્યો એમ ને.
તો હજી આપણો દાવ નથી હવે પછી.
ભાઈ, તમે બી શું કરો છો? રમવું નથી?
દાવ લઈને આયા.
દાવ બાકી.
દા બાકી એમ ને. ઓ ઓ ઓ, પકડાનો નહીં. જો જો જો, રન દોડી લીધો. કાંઈ વાંધો નહીં. હાલો, એને ક્રિકેટ રમવા દો. હાલો, એને આપણે જરીક ગ્રાઉન્ડમાં એને આટો મારી આવીએ. જો ભાઈ, એને ગ્રાઉન્ડમાંથી સીધો એને લોબીમાં આવ્યો ને તો લોબીમાં જો કેટલા વિદ્યાર્થી, જો એ લોકોનો એક્સપિરિયન્સ વાળા દરરોજનો છે, કેરમ ને ચેસ ને બધું રમવા આખે આખી લોબી એને ભરચક કરી દે. તો આજ તો એને ડિસ્ટર્બ નથી કર્યા, કાલે તો આપણે ડિસ્ટર્બ કર્યા હતા. તો એને તો ભાઈ, આજે તો એક્સિલન્સ વાળા વિદ્યાર્થીને મોજ પડી ગઈ ને મને મોજ પડી ગઈ ને તમને મજા જ આવી છે. તો એને હવે આપણે આ બ્લોગને અહીંયા જ પૂરો કરીએ. તો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ફરી મળીએ એક નવા બ્લોગમાં. બાય.